ના ના હતા તો ખપાળી વાગી ગઈ હતી.
ખણા રહ્યા નહીં સીવું ઘોડ્યા પછી વાગે જ તે.
કેટલા? બે ત્રણ છ સો ટાંકા આવ્યા.
કલર કલર ના વાવ્યા છે, એક ગુલાબી ને
એક સફેદ. હમ પરસેવા વળી જાય તઈ માન સાઈઝ થાય એમ થોડી થઈ જાય.
કે દેશી હાથ આવી ગયો.
વાદળ સેજરી ગયું.
આમ જો.
ખતરનાક ખતરનાક ખતરનાક. અહીં કે આપણે આ તો હવાનો ધુમાડા ને ચાલુ ને ચાલુ છે એમ કે ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને અને આપણા વીડિયો જોતા બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં અને વરસાદની સાથે. જો વરસાદ ચાલુ થઈ ગયો એટલે પાંચ દસ પંદર મિનિટથી ચાલુ છે વરસાદ. જાજો નહીં થાવતો એટલો કંઈક આવે છે મિત્રો. તમને છાંટા દેખાય? આવો કંઈક વરસાદ આવે છે. અને હાલો હવે છે ને ડાયરો અને પાછા પૂર દઈ ઢાળિયામાં, પછી કરી દઈ નીણ પૂરો. કાં કલ્પેશ?
હા, ટપક ટપક ચાલુ
ટપક ટપક ચાલુ થઈ ગયો, કીચડ કરી નાખી. સાનમાના ઉભા રહે કીચડ ન થાય. હા, જવાનું જ છે હો. એ મને પાડ દે મિત્રો. બધા કાલ વરસાદ આવ્યો ને તો બધી ખરી ગઈ. જો મિત્રો
એ મસ્ત હે.
એટલે ઘણા પડી ગઈ અહીંયા જાય નકરી બદામ ખરી ગઈ ઉપરથી. હજુ કાચી હે ઘણી બધી. જો કોઈ ખાવી હોય તો આવી જજો ખાવા. આવું કઈ વાતાવરણ હે મિત્રો અત્યારે. ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો હે. ચાલો મિત્રો કલ્પના દે ને એ ઓલા કણેથી હે ને ઓલી ગંજીમાંથી જાયના પૂળા કાઢી પછી બધા નાખી દે એટલે કરી લે મસ્ત મજાની શિરામણ. મિત્રો છે ને બપોરના સવા બાર થઈ ગયા છે ને ગરમી છે મિત્રો કાળા ગજબની. જુઓ આવું કંઈક વાતાવરણ છે, તડકો અને છાંયો ને આવું બધું થાય. બે પવન જ નહીં પણ સાંય ન જ રહેવાય ને. તો હાલો ડાયરો, આજે છે ને આપણે નવા દિવસે નવું કામ કરવાનું છે. આપણે આ જો ફૂલ ઝાડ રહ્યા ને ત્યાં નકરા દેખાય ઝાડવા રહ્યા ને, બહુ ઘાટા છે. એમાં કાઢી કાઢી અને હે ને ઓલા કણે વાવવાના છે. કલ્પેશ છે ને, કલ્પેશ કયા ઉંબાળવાના?
આ તો બે ઉંબળી ગયા મિત્રો,
આમાં પારવા કઈ જ નાખવાના, આમાં ઉગતા જ આવે
એ નકરા જ ઉગે છે.
એટલે હે ને આમાંથી મોટા મોટા ઉંબળવેલી એટલે નાના રહ્યા એ મોટા થઈ જાય ને પાછા.
હમ
આ પછી ઓલી વેલ વાવી છે આપણે કલર કલરની, એટલે આમાં એની એની ઉંબળેલા ને એટલે આમાં ફૂલ ચાલુ રહે.
આ બધા હે ને ઉંબળી લઈએ.
કાલ વરસાદ આવ્યો હતો ને એટલે અસલ નવા મૂળિયા નીકળે.
તો મિત્રો છે ને આપણે સોંપવાનું છે ને કરી દીધું હોય ચાલુ. જુઓ મસ્ત મજાના ફૂલ. ઝાડ ઝાડનું આપણે છે ને ફૂલનું નામ નહીં આવડતું આપણને, હું નામ હોય ખ્યાલ નહીં થાય આપણને. ખાડા કરો છે કે કલ્પે સોંપે.
કલર કલર ના વાવ્યા છે, એક ગુલાબી ને એક સફેદ.
એક સફેદ ગુલાબી નથી લાલ, આમ તો આ ગુલાબી જ છે, ગુલાબી છે, લાલ છે, સફેદ છે.
હા, એ રીતના ગુલાબી ટાઈપ જ છે, એ રીતના વાવ્યા છે.
આ મિત્રો કેવી મસ્ત ગોળાઈ પાડી આપણે, જુઓ મસ્ત સો આવશે.
ફૂલ આવે એટલે કેવો અસલ દેખાવ આવે.
ફૂલ ચાલુ થાય ને એટલે મસ્ત દેખાવ આવશે. રોપા સોંપી દીધા ને અંદર કલ્પેશ સોંપે થોડાક રહ્યા છે. ને આપણે હવે મિત્રો પાણી પાઈ દીધું હારે થોડું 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 થોડું. બે ત્રણ કલાક વરસાદ ન આવ્યો ને તો સુકાય નહીં, ચોટી જાય.
પાછું તડકો હે ને તારે
હમ ગંગાઈ જાય. અને
પાણી પાઈ દે એટલે કાંઈ નહીં.
થોડું થોડું પાણી પાઈ દઈએ ને એટલે ચોટી જાય, મસ્ત બગીચો થઈ જાય મહિનામાં. ઘરે રોવાલા ફૂલના રોપા ને સોંપી દીધા. પછી ઓલા ખામણામાં જે વિદ્યા હતા ને ઝાઝા હતા બહુ ઘાટા, હે ને લઈને વહી આવ્યા અહીંયા. જો અહીંયા શેઠે સોંપી છે. કલ્પે ઠેઠ સામે રહ્યો. આવી કંઈક છે મિત્રો આપણી મગફળી. અમે તો એને ખોખી ગઈ, ખોખી છે ને કઈ ઘટે નહીં. કલ્પે કેટલા કર્યા હવે?
શું હાથ છે
શું હાથ કાંઈ નહીં, દસ બાર છે.
ત્યાં ખૂટી
હમ પાળીમાં જ સોંપીએ મિત્રો ફૂલ.
ચોટી જાય છે, થાય છે ફૂલ, નકર
હમણાં વરસાદ આવી જાય, વાદળ થાય છે હળવે હળવે. જો ક્યાંથી
વરસાદ આવી જાય છે તો પાછું ચોટી જાય.
હજી એમ તો ત્રણ સાત કલાક જાય એટલે વાંધો ન આવે. લીલું છે ને એટલે કોરું થઈ ગયું હોય ને તો કેવડાવે થોડું. હાલો હવે એના સોંપીને વયા જાય ઘરે. મિત્રો અમારે શિવમભાઈ આવી ગયા. શિવમભાઈ દાંત કાઢે.
ગોકો દાંત બતાડે છે.
શિવ ક્યાં જાવ તારે? હમ ફોન લેવો, ફોન શિવમને ફોન લેવો છે.
બોટલ લેવી છે. ફોન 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 ના તો બહુ હેરાડા થઈ જાય.
તો ડાયરો હવા એક થઈ ગયો છે ને આપણે ફૂલ વાવી ને આવી ગયા ઘરે. નહીં અમે ફૂલનો બગીચો કર્યો.
ક્યાં
હે શું પાડી દઈશ ફોન મારો.
ક્યાં ક્યાં બગીચો?
આમ કીધું
એટલે હા,
તમારે બાવાના જો ઓલકા સોચા લે મળતા જાવ ઓલકા ઈમાં તમે પારી નહીં.
આ અમારે લેતું જ જાવ. પરવી નાખ્યા. છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સાકરી નાખ્યા.
તમે શું લેવા આવ્યા? હમ છાશ લેવા તો મંડો ફેરવા જ લાઈટ છે ને, ફેરવાની હાથ હે સોની, આ હાથે ફેરવાની, આ હાથે ફેરવાની, મંડો ફેરવા.
હે, દૂધ શિવ માટું, શિવ માટું દૂધ હવે લઈ ગયા. હવ
હા નહીં, છાશ ખાઈ હોય ફેરવી પડે હાથે.
હા, લ્યો
કાનો પૂરો વંશિકા સાઈઝ ફેરવવાની, ફેરવા માંડ હાલ.
કાકા સાસ આ કોણ ભૈલો પકડી ગયો? ભૈલો વાળ પકડી ગયો, કાઢી નાખ્યા.
કાકાના હાથમાં ગારો.
ગારા હા જો એ પડાણ સોંપીને આવ્યા ને ધોયાય નહીં, એમ નામ છે ગારા. આ જેવું ઈ મોઢા ન નખાય. રીવો દે ને, રીવો દે ને, રીવો.
પછી મંડ્યો હઠ હાલવા. મેં દમ થાય પલ્લી આવ્યું, કાંઈ રે એવું લાગતું નથી, પલ્લી જ જાય છે. મંડો હાલવા.
અહીંયા વાગી હતી, ખપાળી વાગી હતી
ક્યાં ખંપળ ગઈ?
અહીં રાતે.
એ તો નાના હતા કઈ
નાના હતા તો ખપાળી વાગી ગઈ હતી.
હખણા રે નહીં, સીવું ઘોડ્યા પછી વાગે જ છે.
કેટલા બે ત્રણ છ સો ટાંકા આવ્યા. કેવું મોઢું નાખ મને. આજે ભાભીને વારો ચડી ગયો સાસ ફેરવવાનો.
ગયો ગયો વારો જો
જે વહી ગયો. કેવો હાથ ભાંગી જાય તારો.
ચેપી જાય ચેપી
કેવો કેવો
જોયું દીદડી કરે હાલો હાલો
નિમી ગયું.
પાડી દે હમણે.
ખેસ
કાકા કાકા રાંડો વાંકો વળી જો ન ફરે.
બસ સીધો કઈ
વંશિકો વંશિકો, તારું કામ નહીં સાસ ફેરવવું.
લ્યો ઠેઠ જાવ દે
સાસ હમણે બારી વહી આવવાની હો,
હળવે હળવે નિરાતે નિરા
એમ ના હોય. જો હમણે સાસ ને બધું ઢોળી નાખે.
નિરાતે હોય હળવે હળવે
હે દે આપણે નથી ફેરવી, સાસ વગર ના રાખી તું. બાજુ બાજરા ને બધો બનાવી નાખ્યો છે. જો જો ફેરી, જો ફેરી, જો
ઠેઠ ઉપર બી આવ.
ઘમર ઘમર.
ચાલુ.
પેલા ગમર ગમર ફેરવતા, અત્યારે કોણ ફેરે છે?
અમે
અત્યારે તો આપણે આવી ગયા ને લાઈટું ને ઇલેક્ટ્રોનિક.
અમે ફેરવી જો.
હમ બોલી હો, બોલી ને
ઘમર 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 બોલે કેવું. હમ
હેલો
હે ફરી હોત ગઈ ઘડીક વારમાં
થઈ ગયું માખણ.
નો થાય ગઈ, એમ થોડું થઈ જતું.
ઈ કે દેશી હાથ આવી ગયો,
હમ પરસેવા વળી જાય તઈ માન સાઈઝ થાય, એમ થોડી થઈ જાય.
સોનું પૂરું વળી ગયો.
પરસેવા વળી ગયા થાય
તમે કેતા ને પછી વળે પછી સાઈડ ફરે
તો પછી એમ નામ સાઈઝ ના થાય હો મિત્ર.
જઈ વાત નથી.
દેશી બલોણાની સાઈઝ ખાવી હોય તો પરસેવો વાળવો પડે.
આ પોજાન તા પલ્લી ગયા. હા, એક એવું નથી લઈ ગયા, પેલી ખબર લઈ ગયા.
ડાયરેક્ટ થઈ ગયું માખણ.
કમ્પ્લેટ આપણું.
બા બાને વડા બની ગયા ને આપણે બની.
હાલો પછી બાજરાના રોટલામાં નાખીને ખાવાનું.
જો થઈ ગયું ને?
મસ્ત થઈ ગયું મિત્રો. સોનું હાથ નો નાખી મારી પાસે ચોટી જાય તારા હાથમાં.
જો
મસ્ત થઈ ગયું માખણ મિત્રો. હમ ચાલો ડાયરો અને બાજરાના બધા તેને થઈ ગયા છે તૈયાર.
હવે આવી
આજ જવાનું લીમડાની છાયા ને, લીમડાની છાયા જવાનું.
હા, લાઈટ.
ચકલા બપોરા કરે છે. હમ માળામાં વહી ગયા. હા બાજુ કોયલ ટવકા કરે છે. આપણે એને બે ગયા લીમડાની છાયા બપોરા કરે. સોનું પૂરો તાર નથી કરવાના બપોરા? હે સોના, બપોરા નથી કરવાના?
ઘરે જઈને કરવાનું.
ઘરે જઈને કરવાના. હાલો ડાયરો બધા છાશ ને આવી ગયું છે. સોનું ની ખૂંદે છે. એ ખૂંદવા નહીં.
વેલ લેવી છે, વેલ કે આ બસ બે ત્રણ દાંડલા તોડ લે ને, આમ આ હેઠે જ તોડ હેઠે.
હાલો ડાયરો આપણે હે ને કરી લઈ બપોરા. મિત્રો છે ને પોણા પાંચ થઈ ગયા છે અને ચા પાણી પી લીધા મસ્ત મજાના. ને હવે હે ને ઢોરાને ઢાળિયામાં જ કાઢી લઈ બારા, કોરું થઈ ગયું બહાર. પછી વાઢી એવી લાગણીથી આપણે ખડ ને બાકી જામ્યું જો પાછું આજે હતી કાળું ડિબાંગ જામ્યું છે. કેમ છે કલ્પેશ? લીધી વાઈ દે ને. હમ આપણે તો ડાયરો ખડ વાઢી અને જો ઓલું વાદળ બતાવતો ને એ જો આવ્યું મિત્રો, નીકળ્યું બહાર. કાળું ડિબાંગ, પવન ને ફૂલ છે, ખાઈ ગયા છે.
કાંઈ પેલા નથી, ઓલા થઈ ગયા.
વાઈ દે ને ઉગી જાય છે. ચાલો આટલું ખડ છે એ વાઢી લઈ. ખડ વાઢી લીધું છે અને અને વાતાવરણ છે ડેન્જર, ખતરનાક વાદળ છે મિત્રો. તમે જોઈને જ તમારી આંખ ફાટી એવું વાદળ છે, કાળું ડિબાંગ. હાલો તમને બતાવું એવો સને ડાયરો છે. અહીંથી હે, અહીંથી છે, અહીંયાથી છેક અહીં સુધી છે. જો અહીં સુધી આ વરસાદ છે ને ભૂક્કા કાઢે, અતિશય અતિ ભારે વરસાદ પડતો છે આપણો.
વ્હાઈટ એંગલમાં હતો જો, અત્યારે મસ્ત દેખાય. જુઓ, ભૂક્કા કાઢતો છે વરસાદ. હમણાં આપણે આવી જવાનું. તો હમણે કરતા અત્યારે ડેન્જર, ખતરનાક ખતરનાક ખતરનાક. ભૂક્કા કાઢે વરસાદ, ભૂક્કા ભૂક્કા. વરસાદ જઈ મળે મિત્રો. કલ્પેશની દૂધી ઉગી જવાની, દૂધી કલ્પેશની ઉગી જવાની.
હા, સારું શાક ખાવા મળે.
વરસાદ એવું વાદળ જ એવું જાય જો તો ખરા.
તમે
હમણાં તૂટી પડવાનું, હમણાં ખેતર બધા વેર વિખેર કરી નાખવાનું.
એવો જ જાયમો છે.
હવે વાદળ એવું છે મિત્રો, હવે વરસાદ તો ગમે એવો આવે. વાદળ જોતા એમ જ લાગે આ બધું ખેતર વેર વિખેર ધોવાણ થઈ જાય ને એવું છે. હવે જોઈએ હવે કેવો ગાયો વરસાદ. ફાઇનલી મિત્રો છે ને વરસાદ જેવો ગોળી ગાય છે, છેતરી ગયો કલ્પેશ, વાદળ છેતરી ગયું.
આપણે કહેતા ને ઢૂસા કાઢશે એમ.
પણ હું કહેતો આવશે તો એમ કીધો તો આવશે જેવું નહીં, આમ વહી ગયું બધું.
લેવાય તો આવે.
બસ રાજીવ બે સાયકલ ચલાવે જુઓ,
સારું હોય છે વરસાદ.
જીવું બધું ઉગાડે ગાય છે.
હમણાં કદાચ ફરતો રાઉન્ડ લઈને આવે તો હાંજ વરે.
આવશે તો ખરો થોડો જ આજે. મિત્રો છે ને રાતના સાડા આઠ થઈ ગયા છે અને વરસાદ છે ને મસ્ત મજાનો ધીમો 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 આવે ગયા, દંડોડિયો થાય. આવે વરસાદ જુઓ ચાલુ છે ને દસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે બધાને ને માલપા બાંધી દીધા એ ઢાળ એમ ઓલી બાજુ. બારની ફૂલે શાક બનાવી, અંદરના ફૂલે બા મસ્ત મજાના રોટલા બનાવે. તો ત્યાં કેમ ખુલ્લી છત્રી મૂકે? અહીં આપણે આ તો હવારના ધુમાડા ને ચાલુ ને ચાલુ છે. કેમ કે ને હમણાં બહુ માખી આવી બે દિવસથી,
માછું મચ્છર બહુ આયા
મચ્છર ને માખી.
ને કોણ નાખી દો, પછી પાછું થોડું પાણી નાખી દો એટલે જગી ન જાય ને, પવન આમથી આવે છે ને એટલે જગી જાય.
વરસાદ તો આવે ને ત્યાં, વરસાદ નું પલ્લી નહીં જતું. આપણે બાંધી દીધા બધા ઢાળિયામાં.
હવે લગભગ નહીં નાખવું પડે, જઈને આવવા માંડીએ.
છાંટા આવે છે બાજુથી. બહુ બહુ નહીં નાખે હમણાં, ટાઢું હાવ થઈ જાય.
ધ્યાન દેવું ને તો.
ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એને મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.